હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજના વિડીયોમાં આપણે બનાવીશું કોબીનો સંભારો. તો આપણે હવે કોબીનું કટિંગ કરી લઈએ. આવી રીતના બે ભાગ કરીને, વધારે ઝીણું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં, એ રીતના સુધારી લઈએ. આવી રીતના કોબીને કોબીનો સંભારો બનાવવા માટે અહીંયા મેં આવી રીતના મીડિયમ સાઇઝ કટિંગ કરી લીધું છે. હવે આપણે સંભારાનો વઘાર કરીશું. તો વઘાર માટે બે મોટી ચમચી જેટલું મેં તેલ ગરમ કર્યું છે. તેલ ગરમ પણ થઈ ગયું છે. સૌપ્રથમ રાઈ ઉમેરશું. રાઈને વધુ પ્રમાણમાં ઉમેરવાની છે. રાઈનો ટેસ્ટ સરસ આવે છે સંભારામાં. રાઈ ફૂટી ગયા બાદ આખું જીરું ઉમેરવાનું છે. ત્યારબાદ હિંગ ઉમેરશું. હળદર પાવડર ઉમેરવાનો છે. કટિંગ કરેલું કોબી ઉમેરી દેવાનું છે. બરાબર મિક્સ કરશું. કોબીના સંભારાને એકથી દોઢ મિનિટ જેવો ચડવા દેવાનો છે, વધારે નથી ચડવા દેવાનો. કોબીનો સંભારો કાચો પાકો હશે તો જ ભાવશે. તો એકથી દોઢ મિનિટ આપણે ચડવા દેશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. બરાબર મિક્સ કરી દેવાનું છે. તો દોઢ મિનિટ થઈ ગઈ છે. સંભારોને આપણે વધારે નથી ચડવા દેવાનો, થોડો આપણે કાચો રહેવા દેવાનો છે. અને સંભારામાં બીજા કોઈ પણ જાતના મસાલા નથી ઉમેરવાનો. મસાલાનો ટેસ્ટ સંભારામાં નથી સારો આવતો, એટલે કોઈ જાતના મસાલા નથી ઉમેરવાના. તો આ સંભારાનો વિડીયો તમને કેવો લાગે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.